મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ધનતેરસના પાવન દિવસે પેન્શનો નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનમાં થયો 7000 રૂપિયાનો ધરખમ વધારો. જો તમે પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, કર્મચારી પેન્શન સોરી મિત્રો, કર્મચારી પેન્શન યોજના, જેને સામાન્ય રીતે EPS 95 તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતમાં એક મુખ્ય સામાજિક સુરક્ષા યોજના રહી છે, જે લાખો કર્મચારીઓ નિવૃત્તિ લાભ પ્રદાન કરે છે. તાજેતરમાં સરકાર EPS pension રકમમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે, જેમાં 2025માં મહત્તમ પેન્શન રકમ 7000 કરવામાં આવી છે. આ પગલું પેન્શનને નોંધપાત્ર રાહત અને ખાતરી આપે છે, જેઓ નિવૃત્તિ પછી જીવન માટે આ યોજના પર આધાર રાખે છે. મિત્રો, EPS 95 યોજના પૃષ્ઠભૂમિ. નિવૃત્તિ પછી કર્મચારીઓને માટે સ્થિર માસિક પેન્શન સુનિશ્ચિત કરવા માટે EPS 95 યોજના 1995, એટલે 1995માં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ પેન્શન યોજના વ્યાપક ભવિષ્ય નિધિ પ્રણાલીનો એક ભાગ છે, જ્યાં કર્મચારી નોકરીદાતા યોગદાનનો એક ભાગ પેન્શન ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. વર્ષોથી EPS નિવૃત્તિ કર્મચારી માટે, ખાસ કરીને અસંગઠિત અને ઔપચારિક ક્ષેત્રો કામ કરતા કર્મચારી માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય બની ગયું છે. મિત્રો, અગાઉ પેન્શન મર્યાદિત ઝાંખી. તાજેતરમાં જાહેરાત પહેલાં EPS 95 હેઠળ મહત્તમ મર્યાદા 3000 પ્રતિ માસ હતું પેન્શન, અને પણ પેન્શનની રકમ તેમના દૈનિક ખર્ચામાં પહોંચી વળવા માટે અપૂરતી લાગી. ખાસ કરીને ફુગાવાની વધતા જીવનની ખર્ચ કરવાની સારી નાણાકીય સુરક્ષા અને સુનિશ્ચિત કરવા માટે મજૂર સંગઠનો અને પેન્શન તરફથી સરકાર પર મર્યાદા વધારવા માટે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આ વધારા માટે સરકારનો તર્ક છે. પેન્શન મર્યાદા બમણી અને 7000 કરવાનો સરકારી નિર્ણય પરિબળનું પરિણામ છે. વધતી જતી ફુગાવાની પેન્શન વધતી જતી આયુષ્યને કારણે પેન્શનની રકમમાં ફેરફાર કરવાની જરૂર પડી છે. વધુમાં વધારો આ નિવૃત્તિ કર્મચારીઓને ગૌરવ અને આરામ આપવાનો છે, જેમણે તેમના કાર્યકાળ દરમિયાન દેશના આર્થિક વિકાસમાં યોગદાન આપ્યું છે. તે સામાજિક કલ્યાણ અને યોજનાને મજબૂત બનાવવાની સરકારની પ્રતિબદ્ધતા પણ પ્રતિબિંબિત કરે છે. મિત્રો, પેન્શનના જીવન પર અસર. આ પેન્શન વધારો લાખો લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ઘણા નિવૃત્ત લોકો માટે માસિક આવકમાં વધારો થવાનો અર્થ એ છે કે તે વધુ સારી આરોગ્ય સંભાળ, પોષણ, રહેવાની પરિસ્થિતિ પરવડી શકે છે. વધારાની રકમ નાણાકીય તણાવ અને પરિવારના સભ્યો નિર્ભરતા ઘટાડવામાં મદદ કરશે. તે પેન્શનની મનોબળ પર વધારશે મિત્રો, જેનાથી તેઓ સરકાર દ્વારા મૂલ્યવાન અને સમર્પિત સમર્થિત અનુભવશે મિત્રો. પાત્રતા અને ગણતરીમાં ફેરફાર. નવી પેન્શન મર્યાદા સાથે પેન્શન લાભોની ગણતરી કરવાની પદ્ધતિ મોટાભાગે સમાન રહેશે, પરંતુ વધેલી મર્યાદા લાગુ પડશે. પેન્શન તેમના સેવામાં વર્ષો અને સરેરાશ પગાર આધાર સાથે તેની નવી મહત્તમ મર્યાદા સુધી માસિક ચૂકવણી પ્રાપ્ત થશે. સરકાર ખાતરી કરે છે કે જેમણે વધુ યોગદાન આપ્યું છે તે પ્રમાણસર લાભ મળશે, જે યોજના વધુ ભાગીદારીને પ્રોત્સાહન આપે છે. વ્યાપક સામાજિક સુરક્ષા અને ઈપીએસ પેન્શન મર્યાદા વધારા ભારતના સામાજિક સુરક્ષા માળખાને સુધારવા તરફ મહત્વપૂર્ણ પગલું છે. તે વૃદ્ધો સમાજના નબળા વર્ગનું સંરક્ષણ તરફ નીતિગત ધ્યાન કેન્દ્રિત કરવામાં પરિવર્તન સંકેત આપે છે. સુધારેલ પેન્શન સાથે નિવૃત્તિ કર્મચારીના જીવન ધોરણનું સારું ધોરણ જાળવી રાખે છે, ગરીબી અને સરકારી સહાય અથવા કુટુંબ ટેકો પર નિર્ભરતા ઘટાડી શકે છે. આ ફેરફાર ઔપચારિક ક્ષેત્રમાં રોજગારને પણ પ્રોત્સાહન આપે છે, કારણ કે કર્મચારી ઈપીએસ યોગદાન આપવાથી વધુ ફાયદાઓ જોઈએ છે મિત્રો. પેન્શન વધારાની આર્થિક અસર. પેન્શનની ચૂકવણીમાં વધારો થવાથી વ્યાપક આર્થિક અસર થઈ શકે છે. ઉચ્ચ આવક ધરાવતા પેન્શનને માલ અને સેવાઓ પર ખર્ચ વધારી શકે છે, જેનાથી સ્થાનિક અર્થતંત્ર ઉત્તેજન મળી શકે છે. વપરાશમાં વધારો નાના વ્યવસાય અને સેવા પ્રદાનતા ટેકો આપી શકે છે. જેવું કે સરકાર પેન્શન વધારવા નાણાકીય સ્થિરતા વચ્ચે સંતુલન જાળવવા માટે ઈપીએસનો ટકાઉ ભંડોળની ખાતરી કરવી જોઈએ મિત્રો. ઈપીએસ યોજના ભાવિ સંભાવનાઓ. ભવિષ્યમાં ઈપીએસ 95 યોજના ચાલુ સુધારા તકનીકી પ્રગતિ સાથે વધુ વિકસિત થવાની તૈયારીમાં છે. સરકાર વધારાના લાભો, સુધારેલ પારદર્શિતા અને ઝડપી પેન્શન પ્રક્રિયા વિચાર કરી શકે છે. આર્થિક ફેરફાર સાથે ગતિ જાળવી રાખવા માટે પેન્શન રકમ ફુગાવા અથવા જીવનના નિવારક ખર્ચ સૂચકાંક સાથે જોડવાની પણ શક્યતાઓ છે. આ ફેરફાર કર્મચારીઓ માટે યોજના વધુ આકર્ષક અને વિશ્વસનીય બનાવે છે મિત્રો. પેન્શન વધારા અંગે નિષ્કર્ષ. 2025 સુધીમાં ઈપીએસ પેન્શન વધારાની 60,000 કરવાનો નિર્ણય આરોગ્યદાયક છે, ખૂબ જ જરૂરી છે. એ પેન્શન લાંબા સમય ચાલતી માગણીઓને પૂર્ણ કરે છે. ભારતમાં સામાજિક કલ્યાણ નેટવર્કને મજબૂત બનાવે છે. અમલીકરણ અને ધિરાણમાં પડકારો કરે છે. તેમ છતાં આ પગલું લાખો લાખો નિવૃત્તિ કર્મચારી માટે આશા છે અને ગૌરવ સ્ત્રોત છે. સરકાર યોજનાના સુધાર કરવા ચાલુ રાખ્યું હોવાથી પેન્શન વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિ આશા રાખી શકે છે મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much.